તો હેલો ગાઈઝ, કેમ છો? Welcome to YouTube channel Vloggger Harsiddhivara. તો આવી ગયા છે આપણે એક નવા બ્લોગની અંદર અને આજે વાત કરવાના છે આપણે ગલકા વિશે. જો ચોમાસામાં સિઝન પૂરી થઈ છે પણ હજુ પણ ગલકો તમને જોવા મળી જાય અને સેવા ગલકો છે એ પણ તમને બતાવું. પણ પહેલાં જોઈ લો અહીંયા આગળ ધતુરાના ફૂલો. તો ધંતુરાના ફૂલો અહીંયા આગળ આખા ઘઉંમાં આવી જશે અને ઘણા બધા ફૂટી નીકળ્યા છે અને બધા બહુ છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ધંતુરાના ફૂલો અને ઘઉં ચેવચેવડા થયા છે એ પણ તમને જોવા મળી જાય અત્યારે ઝાકર ઝાકરમાં. તો ગાઈઝ આજે આપણે વાત કરવાના છીએ ગલકોની. તો ગલકો આપણે જોઈએ કેવા કેવા જોવા મળે છે એ આપણને જોવા મળવાના છે, બરાબર છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો કે ગલકો અહીંયા છે ઉપર, એ દેખાતો નહીં. જો કે ધીરે આપણે જઈએ આગળ જોવા મળી જાય. અહીંયા ધંતુરાના ફૂલો જોવા મળશે એવું બધું છે. તો ગાઈઝ આપણે આવી ગયા છે અહીંયા. इधर गलका दे और इधर भी देख सकते हो ગલકા. તો મિત્રો આ ગલકો આપણા ચોમાસામાં અહીં ગલકી હતી એના વેલા ઉપર ચડી ગયા હતા અને ગલકો ઉપર ઘણો મોટો મોટો છે, તમે જોઈ શકો છો વાયર ઉપર પણ ચડી ગયા, એટલે ગલકાના વેલા ચડી ગયા, ગલકો નહીં પણ ગલકો અહીંયા જઈને પાછો બેઠો છે, એટલે વેલે બેઠો છે, બીજે સોય બેઠો નહીં. જો કે તમને જોવા મળી જાય લોબો ને લોબો અને એકદમ લગભગ પાંચ છ મહિના થઈ ગયા તો હજુ ગલકો હુકવા હુકવા દેખાય છે અને ઘણો લોબો લોબો છે. આપણે થોડાક નજીક જઈને પણ થોડુંક જોઈએ તો જોવા મળી જાય સેવા ગલકો હા એ. તો મિત્રો સરસ મજાનું અહીંયા સીન તમને બતાવવામાં આવ્યું છે અને ચાર પાંચ મહિના જૂના ગલકો અહીં હુકેલો બતાવવામાં આવ્યો છે. તો તમે જોઈ શકો છો થોંભલેન બોમ્બલેન બધે ઘણા બધે સડી ગયો હા. અને મિત્રો અહીંયા જોઈ શકો છો ગલકું ચેવડું મોટું છે અને હુકાઈને લાકડા જેવું થઈ ગયું છે. જો કે હજુ કશું એના હજા આવી નહીં બીજી, બરાબર છે. અને અહીંયા ધંતુરાના ફૂલો જોવા મળી જાય તમને, પીપુડા જેવા પીપુડા, ભૂંગળા જેવા ભૂંગળા જેવા મળી જાય જોવા, બરાબર છે.
તો મિત્રો અહીં તો ગલકો જબરજસ્ત છે. તો આવતા વિડીયોમાં કંઈક નવું લાવીશું, બરાબર છે? કારણ કે આ વિડીયો આપણે બહુ લાંબો નહીં બનાવો. જો લાંબો કરીએ છીએ તો વ્યૂ નહીં આવતા, એટલા માટે ટૂંકા ટૂંકા બનાવી દઈએ. તો ગલકોનું મસ્ત વિડીયો તમે જોયું, મજા આવી હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરી દેજો અને આવતા વિડીયોમાં આપણે મળીએ. મજા આવશે કંઈક નવું લાવીને. અને ગલકો તમે જોઈ જ શકો છો ચેવા ચેવા છે, અને અત્યારે પણ એ એના એ જ પોઝિશનમાં છે, એના નથી કશું થયું, બરાબર? ચોમાહાન વાતના અત્યાર સુધીના છે.
તો ચાલો મિત્રો, મળીએ થોડી વાર પછી.
તો આવતા વિડીયોની અંદર આપણે મળીએ. જય માતાજી.